Vadodara શહેરના બકરાવાડી વિસ્તારમાં ભીમરાવ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાઈ હતી. vadodara શહેરના બકરાવાડી વિસ્તારમાં આવેલા આંબેડકર ચોક ખાતે વિસ્તારના યુવકો દ્વારા બીપીએલ એટલે કે ભીમરાવ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટ અંતર્ગત આશરે 2 મહિના અગાઉ ટુર્નામેન્ટમાં રમવા માટે ઈચ્છુક ખેલાડીઓના ઓક્શન કરવામાં આવ્યા હતા, જેમાં ટીમના કેપ્ટનો દ્વારા ખેલાડીઓની બોલી લગાવી તેમને ટીમમાં ખરીદવામાં આવ્યા હતા, જે બાદ ટુર્નામેન્ટની શરૂઆત થઈ હતી. ત્યારે આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં લેજન્ડ્સ અને નવ યુવાનોની ફાઇનલ મેચ રમાઈ હતી, જ્યાં મેચને અંતે વિજેતા ટીમ સાથે બેસ્ટ બોલર તથા બેટ્સમેનને ટ્રોફી તથા મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ફાઇનલ મેચને લઈને વિસ્તારના નાગરિકો મોટી સંખ્યામાં ફાઇનલ મેચને નિહાળવા માટે ઉમટી પડ્યા હતા, જ્યાં તેમણે ચીયરઅપ કરીને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
Bakrawadi Baba Saheb premier league match આજે દ્વિતીય વર્ષ ઉજવી રહ્યું છે અને લગભગ 100 ટીમ, એમાં 10 ટીમ યુવાઓની છે અને 6 ટીમ લિજન્ડોની છે. હાલ લિજન્ડની ફાઇનલ હમણાં જ પતી છે, જે કેકેઆર જીતી ગઈ છે અને હાલ આરસીબી અને gujarat ટાઇટન્સ વચ્ચે રમત ચાલી રહી છે. કંઈક 55-56 રનનો એમણે આપ્યો છે ટાર્ગેટ. એમાં બી કેમ 100 ટીમો છે અમારી પાસે અને દરેક અને લોકો, બાળકો અને વિદ્યાર્થી, બધા આજુબાજુના લોકો સ્વયંભૂ જોડાય છે મેચમાં. અને આ ટ્રોફી જે રાખવામાં આવી છે, બેસ્ટ બેટ્સમેન, બેસ્ટ બોલર, જે વિનર છે એ ટ્રોફી એ બધાને વિતરણ કરવામાં આવશે. અને સતત લગભગ 15થી 20 દિવસથી સતત આ મેચ રમાઈ રહી છે. ક્યાંય અજુગતું બન્યું નથી અને એક ટીમ સ્પિરિટ સાથે અને સમાજની એકતા સાથે આ ટીમ મેચ રમાડી રહ્યા છે. અને બહુ આનંદની વાત છે કે વિસ્તારમાં બાબા સાહેબ પ્રીમિયર લીગ મેચ રમાઈ રહી છે. અને હું આપના માધ્યમથી જણાવવા માંગીશ કે જે યુવાઓ એકતાથી સાથે મેચ રમી રહ્યા છે અને સ્વયંભૂ લોકો પોતાની એડવર્ટાઇઝ બી આપી રહ્યા છે. જે તમે જુઓ છો આઈપીએલ જે રીતે રમાડવામાં આવે છે એ પ્રકારની જ મેચ અહીં ઓક્શન બી થાય છે, જે આઈપીએલમાં થાય છે એ પ્રકારનું ઓક્શન બી એ પ્રકારે થાય છે કે ભાઈ દરેકની ખરીદી થાય છે કે પ્લેયરોની બોલી બોલાય છે એ પ્રકારનું અહીં ઓક્શન બી થઈ રહ્યું છે અને દરેક મેચના પ્લેયરોને આ ટી શર્ટ બી અમારા નરસિંહકૃપા ગેસ એજન્સીના માલિક શ્રીમાન દિનેશભાઈ શાહ તરફથી અને ટ્રોફીનું ડોનર મિસ્ટર સંજયભાઈ મકવાણા તરફથી અમને આપવામાં આવ્યું છે. હું દરેક મિત્રોને, જે જે લોકોનો આમાં સહયોગ છે, જે જે લોકો બી આમાં સહયોગ આપ્યો છે, એ લોકોનું હૃદયથી આવકાર, આભાર પ્રગટ કરું છું. જે બાળકો મને લાગે લગભગ 15-20 દિવસથી જોઉં છું, આ નાના નાના જે બાળકો છે એમના હાથમાં મોબાઈલ રહેતા હતા, પણ કેટલાક દિવસથી આ લોકો મોબાઈલ મૂકી દીધું છે અને આ રમત પ્રત્યે એ લોકો પોતાનું ધ્યાન કેન્દ્રિત કર્યું છે. એ બાબત સારી છે કે રમત પ્રત્યે લોકોનું ધ્યાન કેન્દ્રિત કર્યું છે, કેમ કે મોબાઈલથી લોકોનું મગજ સારું નથી થતું અને આ ગેમથી લોકો પ્રોત્સાહિત થાય છે અને એક્ટિવિટી એ લોકોનામાં ઉદ્ભવે છે.
અમારા 110 જેટલા છોકરાઓ છે યુવા અને 70થી 80 40 પ્લસ છે અને ત્રીજું વર્ષ સક્સેસફુલ છે. આજે લાઈવ સ્ટ્રીમિંગ છે. લાઈવ અમારે ક્રિક હીરોઝ કરીને એપ છે, એમાં સ્કોર ઓનલાઈન દેખી શકે છે. કોઈ બહાર હોય તો ઓનલાઈન જોઈ શકે છે, એવી વ્યવસ્થા કરી છે. આ પાછળ તમે જોઈ શકો ડગઆઉટની વ્યવસ્થા છે બેસવાની. જે રીતના આઈપીએલમાં વ્યવસ્થા હોય છે, ઓક્શન કરીએ છે, બે પાર્ટ પાડ્યા છે, એ ગ્રુપ, બી ગ્રુપ. એના એ ગ્રુપમાં અમે લીગ મેચ રમાડી રહ્યા છે. જે લીગમાંથી બે ટીમો આવી એ સેમિફાઇનલમાં હતી, પછી અત્યારે ફાઇનલ રમાઈ રહી છે. આજે છેલ્લો દિવસ છે અને રોજ દર વખતે અમને પ્રોત્સાહન મળી રહ્યું છે. અને banner sponsor, T shirt sponsor Dineshbhai Shah, gas એજન્સીના માલિક શ્રી નરસિંહ કૃપા ગેસ એજન્સી, સંજયભાઈ મકવાણા ટ્રોફી સ્પોન્સર અને બધાનો એટલો સપોર્ટ છે કે અમને દર વર્ષે એવું થાય કે આનાથી સારું કરે, આનાથી સારું કરીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.